ઐતિહાસિક યુગ અને તેના સ્થાપક. મૌર્ય યુગના સ્થાપક હતા ચંદ્રગુપ્ત મૌર્ય. મૌર્ય યુગના અંતિમ રાજા હતા બૃહદેશ્ય. ગુપ્ત યુગના સ્થાપક હતા શ્રીગુપ્ત. ગુપ્ત યુગના અંતિમ રાજા સ્કંદગુપ્ત આવશે. મૈત્રક વંશના સ્થાપક સેનાપતિ ભટાર્ક હતા. મૈત્રક વંશના અંતિમ રાજા શિલાદિત્ય સાતમો આવશે. એ પછી ચાવડા વંશના સ્થાપક વનરાજ ચાવડા આવશે. ચાવડા વંશના અંતિમ રાજા સામંતસિંહ ચાવડા આવશે. સોલંકી વંશના સ્થાપક મૂલરાજ સોલંકી. સોલંકી વંશના અંતિમ રાજા આવશે ત્રિભુવનપાળ. વાઘેલા વંશના સ્થાપક વિસલદેવ વાઘેલા. વાઘેલા વંશના અંતિમ રાજા આવશે કર્ણદેવ વાઘેલા. ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક. ગુલામ વંશના અંતિમ રાજા આવશે મોઇઝઉદ્દીન કેકાબાદ. ખિલજી વંશના સ્થાપક જલાલુદ્દીન ખલજી આવશે. ખિલજી વંશના અંતિમ રાજા આવશે ખુસરો શાહ. તુગલક વંશના સ્થાપક ગિયાસુદ્દીન તુગલક. અંતિમ રાજા આવશે નાસિરુદ્દીન મુહમ્મદ તુગલક. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.